ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને તમે આપણે વ્યૂ જોઈ શકો છો. સૂર્ય દાદાનો પ્રકાશ આવે છે, બહુ મસ્ત લાગે છે. ઝીણી ઝીણી ચકલી બોલે છે અને અત્યારે ઠંડુ મસ્ત વાતાવરણ છે. તો ચાલો આપણે બાબુ પાસે જઈએ અને બાબુ શું નાસ્તો બનાવે છે તે જાણીએ. મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
આ જો બસ પરોઠા થાય છે, ચાન પરોઠા, દીવાબત્તી થઈ ગયા અને હવે આગળ કરી લઈ નાસ્તો ને પછી ઉપાડીએ કામ.
હા, એ ફ્રી થઈ ગયા? હા, તો આપણે નાસ્તો મસ્ત મજાના બાબુ પરાઠા બનાવે છે
તો
અને સાથે સાથે ચા.
ચા.
તો શું ચાલે બાબુ બાકી નવીનમાં?
બસ નવીનમાં કાંઈ નથી, જો આગળ કામ ઉપાડવાનું છે.
હા બાબુ, આપડે વરસાદ કેમ વયો ગયો છે?
હવે તો નથી જોતો ભાઈ, થોડાક દી કાંક ખરાડ નીકળે તો આ ઘરમાં બધું કાંક ચોખ્ખું રહે.
હા હા, વાતાવરણ જ આવું અલગ રે.
વાતાવરણ સાવ ભેજવાળું થઈ ગયું છે ને, તે તમારે કઈ કામ ચોખ્ખું નથી રહેતું.
હા હા, કામ એ ચોખ્ખું નો રે.
એટલે બે દી તડકો પડે ને એટલે થઈ જાય સરસ.
હમ. હા, રાજકોટમાં ન્યા બધી સમાચારમાં પણ કેટલો વરસાદ પડે છે.
અરે બહુ જ વરસાદ પડે છે.
હા, તો ચાલો આપણો નાસ્તો પણ રેડી થઈ ગયો છે. તો આપણે અહીંયા બા મોર્નિંગમાં બેસી ગયા છે ને કેમ છો બા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા, નાસ્તો પાણી કર્યા અને બેસી ગયા, નાહી ધોઈ દીવાબત્તી કરી.
હા, વાહ ભાઈ વાહ, દીવાબત્તી તો સવારમાં કરવી બા, એટલે આમ આપણે આમ માઇન્ડ આમ ફ્રેશ થઈ જાય ને આમ મજા આવે, આખો દિવસ સારો જાય.
હા હો, કઈ ગમે જ નહીં આપણને, જ્યાં લગી દીવાબત્તી ન કરીએ ને ત્યાં લગી.
હા હા, ત્યાં સુધી ગમે જ નહીં. તો એવું બધું છે ને. ચાલો બા, આપણે મોર્નિંગ મસ્ત થઈ ગયું છે ને દીવાબત્તી કરી રહ્યા છે, તો આપણે એક મસ્ત મજાનું ગીત કે ભજન પણ સંભળાવો એટલે વધારે સારું આપણું મોર્નિંગ થઈ જાય.
હા,
બા, આપણે ગીત ગાવાના છો કે ભજન?
ભજન જેસલ તોરલનું.
ભજન ગાવાના છો? વાહ ભાઈ વાહ. જેસલ તોરલ, હા, જેસલ તોરલની સમાધિ થઈ ગઈ છે ઈ જ ને?
હા હા હા, ઈ
હા, વાહ ભાઈ વાહ, તો તો બાનું આજે અલગ ગીત ને મજા આવી જશે.
હા, જેસલ જાડેજા એ ગુંડો અને ડાકુ હતો અને તોરલ રાણી ભગવાનની ભક્તિ કરતા અને એને હારે લગ્ન કર્યા અને આ તો બારવટીયો થઈ ગયો જેસલ
હા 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 હા
જાડેજા કઈ, અને આ તો સતી હતા, ગંગા સતી.
હા, સતી.
પછી બહુ અપરમ પાપ મળ્યા કરવા જેસલ જાડેજા.
હા
પછી આવ્યા તોરલ રાણી આગળ, એ કે મારો ઉદ્ધાર કરો. તો કે હાલ બે હોળીમાં અને તારા પાપ બધા પોકાય એટલે તું તરી જાય.
પાપ પેટમાં રાખે તો હોડી ડૂબી જાય.
હા, હોળી ડૂબી જશે.
બરોબર છે?
હા, બરોબર.
અને ભાઈ હોડીમાં બેઠા ઈ તોરલ રાણી. અને તોરલ રાણી મીડ્યા ગાવા, પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારું સંભાળ રે, તારી બેડલીને ડૂબવા નહીં દઉં, અરે તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસજી, હેજી રે એમ તોરલ કેસજી. હરણ માર્યા લખ શાર તોર રાણી, હરણ માર્યા લખો શાર રે, વનના તે મોરલા મારિયા, મેં તો વનના તે મોરલા મારિયા, તોરા દેવ રે એમ જેસલ કેસજી, હરે એમ જાડેજો કેસજી. પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસજી, અરે એમ તોરલ કેસજી. લૂંટી રે કુંવારી જાન સતી રાણી, લૂંટી રે કુંવારી જાન રે, કેટલી તો મોર બંધા મારિયા, મેં તો કેટલા મોર બંધા મારિયા, તોરા દેવ રે એમ જેસલ કેસજી, હરે એમ જાડેજો કેસજી. પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસજી, હરે એમ તોરલ કેસજી. જેટલા માથાના વાળ તોરલ રાણી, જેટલા માથાના વાળ રે, એટલા તો અપરમ મેં કર્યા, તોરી એટલા તો અપરમ મેં કર્યા. બેન ભાણેજને માર્યા તોરલ રાણી, બેન ભાણેજને માર્યા રે, એટલા તે અપરમ મેં કર્યા, તોરી અપડા તે અપરમ મેં કર્યા, જાડેજો રે એમ તોરલ કેસજી, અરે એમ જેસલ કેસજી. તરી ગયો.
હા
અને બે જણા ભક્તિમાં ઉતરી ગયા અને સમાધિ બે ની અટાણે છે જેસલ તોરલ છે ને.
હા હા, એ વાત સાચી છે. અને બાઈ નાવડીમાં જાતા હતા અને તરી ગયા એમને, નકર એને કીધું તું ને.
હા, અરે પાણી નાવડીમાં ઘરવા મળ્યું, ડૂબમાં મળી. એ કે તારું પાપ પોકાય, નકર ડૂબી જાય, હું તરી જાય.
હા હા
તોરલ રાણી તો એમાં ઊભા હતા ભક્તિમાં.
હા, એટલે નાવડી ડૂબી ગઈ.
એ પાણી ઘરી જતો તો અંદર હિલોરા સેડ્યું પાણી બધું, દરિયો મધ દરિયો.
હા, ઓહો,
પછી ઓલો મળ્યો બીવા,
હા, પાપ હતું એટલે બીવા મળ્યો.
હા, અને મળ્યો પોકાર, બેન ભાણજને માર્યા. અને આ વાળ છે ને એટલા મેં પાપ કર્યા છે.
હા હા,
તરી ગયો, ભક્તિમાં ઉતરી ગયા.
પછી ભક્તિમાં ઉતરી ગયા ને અત્યારે સમાધિ છે.
અટાણે સમાધિ તાર્યા કોને? તોરલ રાણી સતી હતા.
હા, તોરણ, હા, સતી હતા છે.
તો બારવટીયો હતો
હા, તો એવું બધું છે બા. અને આ તમારી કહાની અને સાથે સાથે ગીત સાંભળીને બહુ મજા આવી ગઈ ને આમ નવું જાણવા મળ્યું આપણને.
આ જેસલ તોરલ જાડેજા.
હા, જે ધાડે જા દરબાર હતા બા.
હા, અને અટાણે તો સમાધિ છે જેસલ તોરલની.
હા હા
એ સતીએ તાર્યા.
હા, સતી હતા.
માણા કે ને એક ઘરમાં બાઈ હારી હોય ને તો બધાને તારે, નકર બધાને ડૂબાડે.
હા હા, ડુબાડે. એવું બધું છે મિત્રો. ને એક તમને આ બાની યુનિક ને નવી કહાની સાંભળીને કેવું લાગ્યું અને કોને કોને આ કહાનીની ખબર હતી જરૂરથી આપણે કોમેન્ટ કરીને જણાવજો. અને સાથે સાથે આપણે બાએ ગીત પણ ગાયું એ પણ બહુ મસ્ત હતું નહીં બા?
વર્ષો વર્ષ પહેલાનું જેસલ તોરલ,
હા, અને એમ નહીં બા, ગીત આપણને સમજાવતું હતું કે મારા વાળ જેટલું ઓલું છે.
એના એને અપરમ પાપ, એટલા પાપ કર્યા
હા હા, એટલા વાળ જેટલા પાપ છે ને એમ ગીત સંભળાવતું હતું.
અને બેન ભાણેજને માર્યા, વનના મોરલા માર્યા, હરણ લખમાં 1 લાખ હરણ માર્યા.
હા હા, ઓહો,
પછી એવો હતો ઝાડ, કુંવારી જાન લૂંટી અને મોડ બંધા એટલે હું વરરાજા, એ મોડ બંધા કહેવાય.
હા હા, તો એવું બધું છે ને બા, મજા આવી ગઈ હો. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાપુ પાસે ને આપણે બાપુ શું રસોઈ બનાવો છો?
આજે તો વેફર પાડી ચોખાની.
હા, ચોખાની વેફર પાડી એમ?
હવે એટલે આજે થઈ ગયું છે રસોઈ કરવાનું મોડું.
હા,
તે જો દાળ ભાત શાક થઈ ગયા છે ને હવે રોટલી ચાલુ છે.
એવું છે એમને. રોટલી શરૂ છે ને બાપુ શાક શેનું બનાવ્યું?
દૂધી બટેટા.
દૂધી બટાકાનું શાક બનાવ્યું.
હો
અને બાપુ આજે સવારે તો બાએ જેસલ તોરલની વાત કરીને ગીત ગાઈને બહુ મજા આવી ગઈ હો.
હા, એમ ને.
હા હા, આપણે આ જેસલ છે બાપુ એ બારવટીયો હતો ને,
હા, હારી છે જેસલ તોરલની સમાધિ કચ્છમાં. હા, જેસલ બારવટીયો હતો. પછી એમાંથી જેસલ જાડેજા એક બારવટીયો હતો. પછી એમાંથી આ તોરલની આરે રહી અને એ પોતે ઓલા ઓલા થઈ ગયા, બધા પાપ એના ધોવાઈ ગયા અને એની વાર્તા છે આખી.
ભગવાન સ્વરૂપ થઈ ગયા એમ. હા, પાપ ધોવાઈ ગયા. હા, એ બા હવાર કરતા હતા ને.
હા, એની આખી કહાની છે.
હા, એટલે એ બાપુ એનું સમાધિ સ્થાન ક્યાં છે?
પાપ એના બધા ધોવાઈ ગયા પછી આ જેસલ તોરલ બે ની સમાધિ છે.
હા, એનું સમાધિ સ્થાન ક્યાં આવ્યું બાપુ?
ઈ છે આ કચ્છમાં.
કચ્છમાં છે. હા, તો આપણે એકવાર જાશું એ બાજુ જાવું ને
રાજકોટ બાજુ જતા હોય ને તે સ્પેશિયલ એક વાર જવાય.
હા, તો એવું બધું છે ને. ચાલો, આપણી મસ્ત મજાની ફુલકા રોટલી બને છે તો જમી લઈએ. કે આપણે બાબુએ બહુ મસ્ત મજાની વેફર પાડી છે, ઝીણી એવી. વાહ ભાઈ વાહ, એક નંબર વેફર પાડી છે. અહીંયા દાદા અમારે બેસી ગયા છે, તો શું કેવું દાદા?
બસ જો ભાઈ, જમી કાઢવીને બેઠા છીએ હવે.
હા, જમી કરવીને બેઠા છે એના દાદા. આપણે બાપુએ તો બહુ મસ્ત મજાની વેફર પાડી છે.
અરે ભાઈ, હળીવાળી ચોખાની વેફર પાડી છે, પટ્ટી વેફર પાડી છે, બહુ જાજી વેફર પાડી.
નહીં? હા, પટ્ટી વેફર પણ પાડી છે. હા, બહુ મસ્ત પાડી, જાજી પાડી. અને દાદા, શું કેવું તમારું, ચોખાની વેફર નો સ્વાદ જ કાક અલગ હોય નહીં?
અરે બહુ બહુ સરસ હોય એકલા ચોખાની વેફર, પટ્ટી વેફર એવી હોય.
હા, પટ્ટી વેફર પણ મસ્ત હોય. અને ઓલી સાબુદાણા ટમેટાની ખાધેલી દાદા, બાપુ બનાવે આપણે ઈ?
હા, એ ખાધી, બહુ સરસ બને છે.
હા, એ પણ મસ્ત હોય.
બોલો,
આપણે વેફર સુકાઈ જાય પછી તળીને ટેસ્ટ કરશું.
ટેસ્ટ કરશું કાલે.
હા, કાલે.